મહેસાણાથી સમાચાર, જ્યાં તૂટેલા રોડ રસ્તાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. એક ST બસનું ટાયર તૂટેલા રસ્તાના કારણે ફાટ્યું. ST બસનું ટાયર ફાટી જતા 65થી વધુ મુસાફરો અટવાઈ પડ્યા. પોયડા ગામ નજીક ખખડધજ રોડના કારણે ટાયર ફાટી ગયું. બહુચરાજીથી પાટણ જતી હતી આ બસ અને રસ્તા ઉપર એટલા ખરાબ રીતે ખાડા પડેલા અને એટલો ગંદો રસ્તો, જેના કારણે ST બસનું ટાયર ફાટી ગયું. 65 જેટલા મુસાફરો અધવચ્ચે જ અટવાઈ પડ્યા. વધુ જાણકારી અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી પ્રાપ્ત કરીશું. હારૂન, શું ઘટના બની હતી અને મુસાફરોની શું પ્રતિક્રિયા?
Mehsana બહુચરાજીથી પાટણ જતી ST બસ રસ્તામાં ઊભી થઈ હતી, કારણ કે દેલવાડા ગામ પાસે જે રીતે મોટા મોટા ખાડા પડ્યા છે ને, ખાડાના કારણે મેટલના કારણે ટાયર ફાટું હતું, જેના કારણે બસને રસ્તામાં જ રોકવી પડી હતી, જેના કારણે 65થી વધારે મુસાફરો અટવાયા હતા. જે રીતે વરસાદના કારણે રસ્તા ઉપર મોટા ખાડા પડ્યા છે અને આ ખાડાની અંદર ક્યાંક ને ક્યાંક આરએનબી વિભાગ દ્વારા મેટલ નાખવામાં આવે છે અને આ જ મેટલના કારણે અવારનવાર જે બસના ટાયરો છે તે અને વાહનોના જે ટાયરો છે તે ફાટે છે. ત્યારે આ બસનું ટાયર ફાટ્યું હતું, જેના કારણે એક ટાયર ફાટતા બસને રોકી દેવી પડી હતી ને તેમાં બેઠેલા 65 મુસાફરો અટવાયા હતા. જી.
આભાર હારૂન જાણકારી આપવા માટે. તો પોયડા ગામ નજીક ખખડધજ રસ્તાના કારણે ST બસનું ટાયર ફાટી ગયું અને તેના કારણે મુસાફરો અધવચ્ચે જ રસ્તા ઉપર અટવાઈ ગયા. બાદમાં તેમની માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી. મહેસાણામાં રસ્તા ખૂબ ખરાબ થઈ ગયા છે, ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને આવા ખરાબ રસ્તાઓના કારણે ઘણી વખત નિર્દોષ લોકોનો ભોગ પણ લેવાતો હોય છે. 65 જેટલા મુસાફરો રસ્તાની વચ્ચોવચ્ચ હાઈવે ઉપર અટવાઈ ગયા, કેમ કે ST બસનું ટાયર ફાટી ગયું. ટાયર ફાટી ગયું ખરાબ રસ્તાના કારણે. એટલા ગંદા અને ખરાબ રસ્તા કે જેની ઉપરથી પસાર થતા મોટા મોટા વાહનોની જો આવી અવદશા થતી હોય તો નાના નાના વાહનો અને વાહન ચાલકોની તો શું ખરાબ હાલત થતી હશે. કેટલાય લોકોના વાહનોમાં નુકસાન થયું છે, કેટલાય લોકોને કમરની તકલીફો થઈ ગઈ છે, ખભાની તકલીફ થઈ ગઈ છે. એટલા ગંદા રસ્તા. અગાઉ સરકાર તરફથી કહેવામાં આવ્યું હતું કે આખા રાજ્યમાં રસ્તાઓ મોટરેબલ બનાવવામાં આવશે, પણ અધિકારીઓ આ વાત જાણે નજરઅંદાજ કરતા હોય એટલી ગંદી હાલતમાં અત્યારે રાજ્યના રસ્તાઓ છે. Mehsana ST depot manager Manishaben Chavda અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષાબેન, શું એ વાત સાચી કે ખખડધજ રસ્તાના કારણે ST બસનું ટાયર ફાટ્યું?
ટાયર પંચર થયેલું છે, ટાયર પંચર.
કયા કારણોસર ટાયર પંચર થયું?
એ રસ્તાના કારણે થઈ શકે ટાયર પંચર. કંઈક નાનો એવો પથ્થર કે ખીલી પેસી ગઈ હોય તો થઈ શકે ટાયર પંચર થયેલું.
અને પછી જે મુસાફરો અધવચ્ચે અટવાઈ ગયા હતા એમની માટે શું વૈકલ્પિક વ્યવસ્થા કરી?
અમે તાત્કાલિક બીજી બસ મોકલી 15 એક મિનિટમાં અને પેસેન્જર માટે બીજી વ્યવસ્થા કરાવી દીધી. બરાબર.
ઓકે, તમે રજૂઆત કરી ખરી માર્ગ મકાન વિભાગને કે આવી રીતે તમારી બસમાં ખરાબ રસ્તાના કારણે પંચર પડ્યું અને લોકો અટવાઈ ગયા?
હાલ એટલે હવે કરીએ ને, જસ્ટ મેં ગાડીની વ્યવસ્થા કરાવી અને બધી એ વ્યવસ્થા કરાવું છું. હવે રજૂઆત કરીશું. બરાબર.
તમે રજૂઆત કરશો ને કે ખરાબ રસ્તા છે એના કારણે જો મોટી મોટી બસોને મુશ્કેલી પડતી હોય તો નાના વાહન ચાલકોને તો શું તકલીફ પડે?
હા હા. હમ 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 બરાબર.
આભાર મનીષાબેન, ABP Asmita સાથે વાત કરવા માટે. તો એક સ્પષ્ટતા, ડેપો મેનેજરનું કહેવું છે કે ટાયર ફાટ્યું નથી પણ ટાયરમાં પંચર પડી ગયું અને ટાયર પંચર થયું છે ખરાબ રસ્તાના કારણે, અને હવે અમે રજૂઆત પણ કરીશું કે રસ્તા જલ્દી રિપેર કરવામાં આવે જેથી કરીને વાહન ચાલકોને કે ST બસ ચાલકોને મુશ્કેલી ન પડે.